રાપર તાલુકાના જૂના ચિત્રોડ ગામે આજે સવારે રાજગોર બ્રહ્મ સમાજના કુળદેવી મોમાઈ માતાજીના મંદિરે અજાણ્યા ઈસમ દ્વારા અગમ્ય કારણોસર તોડફોડ કરી ગયાનું સામે આવ્યું છે. વર્ષો જૂના મંદિરમાં મુખ્ય દરવાજામાં લાગેલું તાળું તોડી મંદિરમાં બિરાજમાન સવા બે ફૂટની મોમાઈ માતાજીની મૂર્તિના ચારથી પાંચ ટુકડા કરી જવાયા છે. બનાવને પગલે રાજગોર બ્રહ્મ સમાજના જ્ઞાતિજનો મંદિરે એકઠા થયા હતા. ઘટનાની ગંભીરતા નોંધ લઈને ગાગોદર પોલીસ ઘટના સ્થળે જઈને તપાસ શરૂ કરી છે. ખાસ કરીને અત્યાર સુધીમાં આ મામલો માત્ર તોડફોડનો જ હોવાનું મંદિરમાં હાજર ચાંદીની મૂર્તિઓ પરથી લાગ્યું રહ્યાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આ અંગે ચિત્રોડ ગામના પૂજારી લક્ષ્મીશંકરભાઈ શંકર રાજગોર સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ઘટના આજ સવારથી રાત્રિ દરમિયાન બની છે, જેમાં અમારા જ્ઞાતિના કુળદેવી મોમાઈ માતાજીના મંદિરમાં બિરાજમાન મૂર્તિને કોઈ ઈસમે તોડીને ટુકડા કરી દીધા છે. મંદિરમાં હાજર ચાંદીના છતર, સાંકલા વગેરે વસ્તુઓ સાબુત છે, તેથી આ ઘટનાને માત્ર તોડફોડ માટે જ અંજામ અપાયો હોય તેવું લાગી રહ્યું છે.